વલસાડના લીલાપોર કોસ્ટલ હાઈવે પર એક રેતી ભરેલી ટ્રકે નોકરી પર જઈ રહેલા યુવાનને અડફેટે લેતા યુવાને ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાને પગલે સ્થળ પર ભારે કમકમાટી ભર્યા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ઘણા વર્ષોથી લીલાપોર કોસ્ટલ હાઈવે રેતી ભરેલી ટ્રકોના અકસ્માતથી પ્રખ્યાત છે અને અવારનવાર આ માર્ગ પર યુવાનો, યુવતીઓ સહિત અસંખ્ય પરિવારજનો પોતાના સ્વજનો ગુમાવ્યા છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે આવા બેફામ રેતી ભરેલી ટ્રક હંકારનાર ટ્રક ચાલક વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, ગણદેવીના બીગરી ખાતે લીમડા ચોક ફળિયામાં રહેતા અને દમણ ઉબેર કંપનીમાં ફરજ બજાવતા ઓગણત્રીસ વર્ષીય સાગર કિશોરભાઈ મિસ્ત્રી સવારે પોતાના ઘરેથી નોકરી પર જવા માટે પોતાની bike number G J twenty one A S two zero four zero પર જવા માટે નીકળ્યા હતા, જે દરમિયાન વલસાડના લીલાપોર કોસ્ટલ હાઈવે પરથી પસાર થઈ રહ્યા હતા. તે અરસામાં પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલી રેતી ભરેલી ટ્રકે સાગરભાઈને અડફેટે લેતા સાગરભાઈ હાઈવે પર પટકાયા હતા અને તેમના માથાના ભાગેથી રેતી ભરેલી truck number G Q O zero seven double one ફરી વળી હતી, જેમાં બાઇક સવાર યુવાને ઘટના સ્થળે જ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ બનાવને પગલે સેવાભાવી એમ્બ્યુલન્સ સાગર પટેલ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવ્યા હતા અને મૃતદેહનો કબજો મેળવી વલસાડ સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે ખસેડવામાં આવ્યા છે અને પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.